તો હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે શાની વાત કરવાના છે. તો ઇન્સ્ટાગ્રામમાં તમે રીલ્સ સ્ક્રોલ કરશો એટલે શું આવશે? dj lover. ખબર નહીં આ કોણ છે dj lover. તો આપણે વિડીયોમાં વાત કરીશું dj lover વિશે. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરી દેજો અને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો શું કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે? તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે, આજકાલ ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે જે તમે ઓળખતા હશો, તો સ્ક્રીન પર તમને દેખાઈ રહ્યું છે જે છે dj lover. તો આજે આપણે વાત કરવાના છે ડીજે લવરની. તો એ ક્યાં રહે છે અને કોણ છે એ બધી ડિટેલ આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઈક કરવાનું ના ભૂલતા. આપણે એમની ડિટેલમાં વાત કરીએ તો હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ બધા ફેમસ છે, જેમ કે આપણા ગુજરાતના તો બહુ બધા ફેમસ છે, જેમાં હમણાં ટ્રેન્ડિંગમાં હાલમાં ચાલે છે ડીજે ગર્લ્સ. તો એમના માટે આપણે સ્પેશિયલ વીડિયો બનાવશું અને તમને બતાવીશું આપણે ડીજે લવરનું ઘર. આપણે જોયેલું નથી પણ જશો, બરાબર છે? તો આમ જોતા આપણે જો એમની ડિટેલ જાણીએ તો એ એમનું ઘર ગાંધીનગર જિલ્લામાં આવેલું છે, dehgam કરીને તાલુકો છે ત્યાં આવેલું છે. અને એમ એ કૃષ્ણા ડીજે એવું કંઈક, કૃષ્ણા dj sound તરીકે એમનું કંઈક સાઉન્ડ છે, એના ઓનર છે, પોતે ખુદ ઓપરેટર કરે છે. અને તો મિત્રો, ડીજે લવરનું સાચું નામ શું છે એ તમે જાણતા જ હશો, તો ના જાણતા હોય તો હું જણાવ જણાવી દઉં તમને કે એમનું રિયલ નામ છે જાનકી છે. જો તમે પહેલેથી જાણતા હોય તો કોમેન્ટ કરી દેજો, બરાબર છે? તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને વિડીયોને શેર કરજો, જેથી આપણે dj lover સુધી વીડિયો પહોંચી જાય, બરાબર? તો મિત્રો, આવો નવા સપોર્ટ કરતા રહેજો અને મળીએ જલ્દીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.